બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠામાં આજે ત્રણ સમાજનું અલગ અલગ જગ્યાએ સંમેલન છે. બંધારણને લઈને અલગ અલગ સ્થળોએ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. ધાનેરાના ઉપવેદ સ્કૂલ કેમ્પસમાં બ્રહ્મ સમાજ બંધારણ મુદ્દે મનોમંથન. ઓગવડના વડા ગામમાં રાજપૂત સમાજ પણ સંમેલન કરશે. રબારી સમાજ બંધારણને આખરી ઓપ આપવા સામાજિક બંધારણનો દોર શરૂ કર્યો છે. સામાજિક જૂના રિવાજો અને ખોટા ખર્ચમાં કંટ્રોલ કરવા મુદ્દે મીટિંગમાં મહામંથન કરવામાં આવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, જે પણ કુરિવાજો છે તેનાથી સમાજને બચાવવા માટે ખાસ અલગ અલગ જગ્યાએ ત્રણ જગ્યાએ સમાજનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. કયા મુદ્દાઓ પર ફોકસ કરવામાં આવશે?
નીતિ, બનાસકાંઠામાં સામાજિક બંધારણનો દોર છે તે હવે તેજમાં છે અને આજે ત્રણ સમાજના અલગ અલગ જગ્યાએ સામાજિક મિટિંગનું આયોજન છે, જેમાં ધાનેરામાં ઉપવેદ સ્કૂલ કેમ્પસમાં બ્રહ્મ સમાજનું બંધારણ છે તે ઘડાશે, જેમાં શિક્ષણ અને સામાજિક બંધારણ મુદ્દે મનોમંથન કરાશે. મહત્વની વાત એ છે કે ઓગડના વડા ગામમાં પણ રાજપૂત સમાજ દ્વારા એક બંધારણ માટે આ મહાસંમેલન આજે યોજાવાનું છે, જેની અંદર શિક્ષણ અને સમાજ સુધારણા માટે વિવિધ મુદ્દાઓ છે તે પણ અમલમાં મુકાશે. રબારી સમાજનું બંધારણ પણ આખરી ઓપ આપવા માટે ગામડે ગામડે બંધારણનો દોર શરૂ થયો છે અને આગામી પચીસ તારીખે રબારી સમાજનું પણ મહા સંમેલન મળશે ને તેમાં પણ રબારી સમાજના અલગ અલગ પાંચ વિભાગો માટેનું બંધારણ છે તે ઘડવામાં આવશે. જો કે રાજપૂત બ્રાહ્મણ સમાજની સામાજિક સુધારણાની આજે પ્રથમ બેઠક છે, તે પહેલા ઠાકોર સમાજનું પણ બંધારણ ઘડાયું હતું. એટલે ક્યાંક ને ક્યાંક જે સમાજની અંદર જે કુરિવાજો છે જેના કારણે સમાજ પાછળ ધકેલાઈ રહ્યો છે તેને લઈને બંધારણ છે તે ઘડવામાં આવશે ને કુરિવાજોને તિલાંજલિ પણ આવશે ને દોર છે તે શિક્ષણમાં વધુમાં વધુ સમાજ જોતરાઈને શિક્ષણ તરફ વધીને આર્થિક પ્રગતિ કરે તે માટેનું તમામે તમામ સમાજો બંધારણ ઘડશે. જી નિધિ.
બિલકુલ બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.